સુરતના કાપોદરાની પીપી સવાણી હાર્ટ ઇન્સ્ટિટ્યુટ એન્ડ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ અને નાના વરાછાની ડાયમંડ હોસ્પિટલમાં હાર્ટ અટેકમાં આવતા લક્ષણો જણાવી સામાન્ય સારવાર કરાવી ચાલ્યા ગયા બાદ વીમા કંપનીમાંથી પંદર લાખથી લઈ એક કરોડ પંચોતેર લાખ સુધીની રકમોના ખોટી રીતે ક્લેમ પાસ કરાવવાનું ચોંકાવનારું કૌભાંડ બહાર આવતા કાપોદરા પોલીસે બોગસ ડોક્યુમેન્ટના આધારે વીમા ક્લેમ કરનારા બે મહિલા સહિત દસ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ Să vă સુરતના કાપોદરામાં પીપી સવાણી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ એન્ડ મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલમાં ગત દિવસોમાં કેતન ઢોલરિયા જયાબેન ચોડવડિયા બિપિન ભંડેરી કમલેશ સુહાગ્યા સતીશ ધડુક અને પ્રતિક વઘાસિયાની ક્રિટિકલ બીમારીના સારવાર માટેના ક્લેમની ફાઇલ ક્રોસ વેરિફિકેશન માટે આવી હતી જેથી હોસ્પિટલના વહીવટી તંત્ર દ્વારા આ તમામ દર્દીઓની હિસ્ટ્રી ચેક કરતા જાણવા મળ્યું હતું કે જે તે દર્દી જુદી જુદી તારીખે છાતીમાં દુખાવો ગભરામણ પરસેવો છૂટી જવો ડાબા હાથમાં દુખાવો થવો અને ઉબકા એટલે કે હાર્ટ એટેકના ના લક્ષણો જણાવી સારવાર માટે આવ્યા હતા ડોક્ટર દ્વારા હાર્ટની સોનોગ્રાફી અને બ્લડ ટ્રાયોપોનિન ટી ના રિપોર્ટની સલાહ આપવામાં આવી હતી પરંતુ દર્દી અને તેના પરિવારજનોએ સારવારનો ઇનકાર કરી ચાલ્યા ગયા હતા ત્યારબાદ તે જ દિવસે સાંજે ટ્રાયપોનિન ટી નો રિપોર્ટ કરાવ્યો હતો પરંતુ કાર્ડિયોગ્રામ નો રિપોર્ટ હોસ્પિટલ નો ન હતો અને જે ક્લેમ ફોર્મ પાર્ટ બી ભરવામાં આવ્યો હતો તે હોસ્પિટલ દ્વારા ભર્યું ન હતું અને સહી સિક્કા પણ બોગસ હતા જેથી હોસ્પિટલ ના સત્તાધીશો ચોંકી ગયા હતા ચેસ્ટ પેઇન ની ફરિયાદ કરતા હોય છે તો અમે એનો કાર્ડિયોગ્રામ કાઢતા હોય છે અને કાર્ડિયોગ્રામ નોર્મલ હોય તો રનિંગ દવા જે લખીને અમે જવા દેતા હોય છે પણ આવા દર્દી અમારા નામની હોસ્પિટલમાં ફાઇલ કઢાવે ઈસીજીનો ચાર્જ ભરે ફાઇલનો ચાર્જ ભરે અને એક વખત આખું ફાઇલ રેડી બનાવે અને પછી એ ફાઇલનો ઉપયોગ અમારા ઈસીજી બદલી નાખવામાં આવે અમે જે ઇન્જેક્શન જે હૃદયના એટેકમાં વપરાતું ઇન્જેક્શન અમે ન પ્રિસ્ક્રાઇબ કર્યું હોય છતાં બી મેડિકલમાંથી ડાયરેક્ટ લઈ લઈએ છીએ અમે કોઈ એટેકનો લોહીનો રિપોર્ટ એડવાઇઝ ના કરેલો હોય તો બી એ રિપોર્ટ ડાયરેક્ટ પોતાની રીતે કરી નાખતા હોય છે આવી રીતે નોર્મલ કેસમાં પોતાને એટેક આવ્યો છે એવું પ્રૂવ કરીને કંપની પાસે લમસમ મેડિક્લેમ જે ક્રિટિકલ ઇલનેસ પોલિસી કહેવાય છે એમનો લાભ લેવા માટે ફાઇલ હોય છે અમારા ધ્યાનમાં એ આવ્યું કંપની દ્વારા ક્રોસ પર કે તમારે આવું દર્દી આવેલું છે કોઈ તો ક્રોસ જાણવા છે કે અમારા આ પ્રકારના કોઈ ઈસીજી નથી અમારા ડોક્ટરે અમુક કેસમાં તો અમારા ડોક્ટર દ્વારા દર્દી ચેક બી નથી કરવામાં આવેલું અમારા કેસ પેપરમાં પોતાની રીતે લખીને ક્લેમ પાસ કરાવેલા છે એવી રીતે ટોટલ ચાર વ્યક્તિના અલગ અલગ છ ક્લેમ અમારી પાસે છે કેટલા આંકડો છે કેટલા કેટલા ક્લેમ અંદાજિત ટોટલ એક વ્યક્તિનું એક કરોડને પંચોતેર લાખનો ક્લેમ છે કોઈનો પચાસ લાખનો છે પચીસ લાખનો છે ઓગણપચાસ લાખ ટોટલ ત્રણ કરોડને ઓગણપચાસ કરોડ ઓછા ઓગણપચાસ લાખના ક્લેમ ટોટલ ક્લેમ કરવામાં આવ્યો છે

બજાજ કંપની વીમાના લોકો હોસ્પિટલ ઉપર જે ક્લેમ્પો થતા હોય છે એ ફાઇલ લઈને મારી હોસ્પિટલ ઉપર આવ્યા અને મેં જોયું તો આ હોસ્પિટલના ફાઇલ હતી એમાં કાર્ડિયોગ્રામ દવા ક્રિપ્સિશન અહીંનો લેબનો રિપોર્ટ આ બધી જ વસ્તુઓ હોસ્પિટલના નામ ઉપર હતું પરંતુ અંદર દીપ કરતા તપાસ કરતાં જાણવા મળ્યું કે આ પેશન્ટ જ્યારે અહીંયા આવેલા ત્યારે પેશન્ટ ફક્ત બપોરના ટાઈમે આવે છે મારે છાતીમાં દુખાવો થાય છે એવી કમ્પ્લેન કરે છે એટલે એમડી ફિઝિએશિયનને બતાવ જાય ને એમડી ફિઝિએશિયન ક્લિયર લખી આપે દવા પણ અને એ દવાનું ક્રિચ્યુએશન પણ એમાં છે કે નોર્મલ છે કોઈ હાર્ટ એટેક કોઈ પણ પ્રકારનું કાંઈ થયેલું નથી આ દવા લખી દાયા પછી પરિણે લોકો કાર્ડિયોગ્રામ પણ પણ કાર્ડિયોગ્રામ પણ નોર્મલ છે એમ ડૉક્ટર પણ બતાવે છે પરંતુ આ બધી પ્રોસેસ કર્યા પછી બપોરના સમય દરમિયાન બ્લડ લાઈન આવે આ પેશન્ટ ફાઇલના નામે એ બ્લડ ટેસ્ટ કરાવે આ બધા રિપોર્ટ એકત્રિત કરીને પછી ડુપ્લિકેશન રિપોર્ટો ઊભા કરે ખાસ કરીને કાર્ડિયોગ્રામ દવાનું પ્રિસ્ક્રિપ્શન દવા જે મેડિકલથી લીધી હોય એ બધું તો આ બધાના આધાર ઉપર વ્યક્તિ દ્વારા કોઈ એજન્ટ દ્વારા કંપનીની અંદર ક્લેમ કરવામાં આવે કે આમને હાર્ટ એટેક આવ્યો અને પિસ્તાલીસ લાખનો કે પચીસ લાખનો ખર્ચો આવ્યો છે પરંતુ આ અમારે ધ્યાન પર આવતા કે ભાઈ આ તો અમારા સ્ટેમનો ખોટો ઉપયોગ થયો છે આમાં તો હોસ્પિટલ બદનામ થાય આ બાબતને ધ્યાનમાં રાખીને અમે વરાછા ઝોનના ડીસીપી આલોકજીને મળ્યા અને આલોકજીને આ બાબત ઉપર ધ્યાન લાવ્યા તો એમને સતર્કતા વાપરીને તાત્કાલિક આ બાબતે કાર્યવાહી ચાલુ કરી અને પછી અમે કન્ટિન્યુટી વોચ રાખી તો ચાર વ્યક્તિઓ અને છ ફાઇલો આવી ડુપ્લિકેટ વીમા પકાવવા માટે અમારી હોસ્પિટલમાં બની હતી અને સેમ આ બધી જ પ્રોસેસ આમાં છેલ્લે તો એક વ્યક્તિને અમે ધ્યાન ઉપર રાખ્યું તો એનો વિડીયો ક્લિપ પણ અમારી આગળ છે એટલે આવા ખોટા રિપોર્ટિંગ ઊભો કરીને અને વીમા પકવીને ખોટી માલ પ્રેક્ટિસ કરતા હોય એવું અત્યારે દેખાઈ રહ્યું છે હાર્ટ એટેક લક્ષણો જણાવી સારવાર માટે આવનાર દર્દીને હોસ્પિટલ દ્વારા તપાસવામાં બાદ સામાન્ય દવા આપવામાં આવી હતી આ ઉપરાંત બ્લડ રિપોર્ટ હાર્ટની સોનોગ્રાફી અને કાર્ડિયોગ્રામ કરાવવાનું કહ્યું હતું પરંતુ દર્દી અને તેમના પરિવારજનો દ્વારા ઇનકાર કરવામાં આવ્યો હતો પરંતુ હાર્ટ એટેકના લક્ષણો જણાવી સારવાર લીધી હતી તે કેસ પેપરના આધારે સમગ્ર સારવારના બોગસ ડોક્યુમેન્ટ્સ તૈયાર કરવામાં આવ્યા હતા આ સમગ્ર કૌભાંડ પાછળ વીમા કંપનીના એજન્ટની મહત્વની ભૂમિકા હોવાનું ચર્ચાઈ રહ્યું છે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ સુરત